હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આગળના સ્વાધ્યાયનો વીડિયો ન જોયો હોય તો તે જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે? તેમાં આપણું પહેલું આપ્યું છે કે કોઈ એક કામમાં કારીગરોની સંખ્યા અને કામ પૂરું કરવા માટે લાગતો સમય, તો તે વ્યસ્ત પ્રમાણમાં થશે, કારણ કે જેમ જેમ કારીગરોની સંખ્યા વધે તેમ તેમ સમાન કામ પૂરું કરવા માટેનો સમય ઘટે. બીજું છે યાત્રા કરવા માટેનો કુલ સમય અને અચળ ઝડપથી કાપેલું અંતર, તો તે આપણું સમપ્રમાણ થશે. એના પછી ત્રીજું છે કે એક ખેતરનું ક્ષેત્રફળ અને તેમાંથી લીધેલા પાકનો જથ્થો, તો તે પણ સમપ્રમાણ થશે, કારણ કે જેમ આપણું ક્ષેત્રફળ વધારે હશે તેમ તેમ એમાંથી જથ્થો વધારે મળશે. એના પછી ચોથું છે કે એક નિશ્ચિત યાત્રા માટે લાગતો સમય અને વાહનની ઝડપ, તો તે વ્યસ્ત પ્રમાણમાં થશે, કારણ કે જેમ વાહનની ઝડપ વધે તેમ યાત્રા માટે લાગતો સમય પણ ઘટે. એના પછી પાંચમું છે કે કોઈ એક દેશની કુલ જનસંખ્યા અને વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ, તો અહીં તે વ્યસ્ત પ્રમાણમાં છે, કારણ કે જેમ જનસંખ્યા વધે તેમ વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ ઘટે. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે એક ટેલિવિઝન ગેમ શોમાં પુરસ્કારની રકમ રૂપિયા એક લાખ દરેક વિજેતાઓને સરખા ભાગે વહેંચવામાં આવે છે. નીચે દર્શાવેલ કોષ્ટક પૂર્ણ કરો અને જણાવો કે એક વ્યક્તિગત વિજેતાને મળેલી પુરસ્કારની રકમ કુલ વિજેતાઓની સંખ્યાના સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં છે. તો અહીં આપણને વ્યક્તિ વિજેતાઓની સંખ્યા આપી છે એક, બે, ચાર, પાંચ, આઠ, દસ અને વીસ. એના પછી પ્રત્યેક વિજેતાને જે મળેલ પુરસ્કાર છે તે આપ્યો છે એક લાખ પચાસ હજાર. હવે આગળના આપણે શોધવાના છે. તો અહીં વિજેતાઓની સંખ્યા અને ઇનામોની રકમ એ વ્યસ્ત પ્રમાણમાં છે, કારણ કે જેમ જેમ વિજેતાઓની સંખ્યા વધે છે તેમ તેમ ઇનામની રકમ ઘટતી જાય છે. તો હવે જ્યારે વિજેતાઓ ચાર હોય ત્યારે વિજેતાઓને મળતી રકમ તો તે થશે એક લાખ ભાગ્યા ચાર, કારણ કે ચાર વિજેતાઓ છે, તો તે આપણને મળશે પચીસ હજાર. એના પછી જ્યારે પાંચ વિજેતાઓ હોય તો તે થશે એક લાખ ભાગ્યા પાંચ, તો તે થશે વીસ હજાર. એના પછી જો આઠ વિજેતાઓ હોય તો તે થશે એક લાખ ભાગ્યા આઠ, તો તે આપણને મળશે બાર હજાર પાંચસો. એવી જ રીતે જો દસ હોય તો તેના માટે આપણે લખી શકીએ કે એક લાખ ભાગ્યા દસ, તો તે આપણને મળશે દસ હજાર. અને જો વીસ હોય તો એક લાખ ભાગ્યા વીસ, તો તે આપણને મળશે પાંચ હજાર રૂપિયા. તો આપણે આ રીતે તે રકમોને શોધી શકીએ છીએ. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે રહેમાન એક પૈડામાં આરા લગાવે છે, આ માટે તે સમાન લંબાઈના આરાનો ઉપયોગ કરે છે. હવે તે આરાને એવી રીતે લગાવે છે કે જેથી બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો એ સમાન હોય. તો હવે તેને નીચે આપેલો કોષ્ટક પૂર્ણ કરીને મદદ કરો. તો અહીં આપણને આરાની સંખ્યાઓ આપી છે ચાર, છ, આઠ, દસ અને બાર. અને સૌપ્રથમ બે આરા વચ્ચેનો ક્રમિક ખૂણો જે છે તે આપ્યો છે નેવું અને સાઠ. તો આપણે આગળના ખૂણા શોધવાના છે.
તો સૌપ્રથમ અહીં જેમ આરાની સંખ્યા વધે છે તેમ એના વચ્ચેનો જે બનતો ખૂણો છે એ ઘટશે, એટલે કે આરાની સંખ્યા અને ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો એ વ્યસ્ત પ્રમાણમાં છે. હવે આપણે જાણીએ છીએ કે વર્તુળમાં કેન્દ્ર આગળનો ખૂણો ત્રણસો સાહીઠ થાય, તો માટે જ્યારે આઠ આરા હોય ત્યારે તે ક્રમિક આરાઓ વચ્ચેનો બનતો ખૂણો ત્રણસો સાહીઠ ભાગ્યા આઠ, તો તે આપણને મળશે પિસ્તાળીસ. તે પછી જ્યારે જો આરાની સંખ્યા દસ હોય તો ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો એટલે ત્રણસો સાહીઠ ભાગ્યા દસ, તો તે થશે છત્રીસ. એના પછી જો બાર આરા હોય તો તે થશે ત્રણસો સાહીઠ ભાગ્યા બાર એટલે ત્રીસ. તો હવે એના પછીનો આપણો પહેલો પ્રશ્ન પૂછ્યો છે કે શું આરાની સંખ્યા અને બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો પરસ્પર વ્યસ્ત પ્રમાણમાં છે? તો તે થશે હા, કારણ તો કે જેમ જેમ આરાની સંખ્યા વધે છે તેમ તેમ એના વચ્ચેનો જે ખૂણો છે એ ઘટતો જાય છે, એટલે તે વ્યસ્ત પ્રમાણમાં છે. એના પછી બીજું છે કે પંદર આરા વચ્ચે એક પૈડામાં બે ક્રમિક આરા વચ્ચે બનતા ખૂણાનું માપ શોધો. તો આપણે તે અહીં આપણે લખી શકીએ કે ખૂણો જે છે ત્રણસો સાહીઠ એના ભાગ્યા આરાની સંખ્યા પંદર, તો તે થશે ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર એટલે આપણને મળશે ચોવીસ. એના પછી ત્રીજું છે કે બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ જો ચાલીસ હોય તો આરાની સંખ્યા શોધો, તો તે થશે ત્રણસો સાહીઠ ભાગ્યા ખૂણો આપ્યો છે ચાલીસ, તો તે આપણને મળશે નવ. તો આપણે આ રીતે તેને શોધી શકીએ છીએ. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે ડબ્બામાં રહેલી મીઠાઈને ચોવીસ બાળકો વચ્ચે વહેંચતા પ્રત્યેક બાળકને મીઠાઈના પાંચ ટુકડા મળે છે. હવે જો બાળકોની સંખ્યામાં ચારનો ઘટાડો થાય તો પ્રત્યેક બાળકને કેટલી મીઠાઈ મળશે? તો અહીં દરેક બાળકને મળતા મીઠાઈના ટુકડા અહીંયા પાંચ આપ્યા છે અને ચોવીસ બાળકો જે છે તો ચોવીસ બાળકોને મળતા મીઠાઈના કુલ ટુકડા એટલે ચોવીસ ગુણ્યા પાંચ એટલે એકસો વીસ થશે. તો હવે ચાર બાળકોને ઘટાડો થાય છે એટલે કે ચોવીસ ઓછા ચાર, તો તે આપણને મળશે વીસ. તો માટે દરેક બાળકને મળતી મીઠાઈ એકસો વીસ ભાગ્યા વીસ એટલે તે આપણને મળશે છ. તો હવે એના પછીનો પાંચમો પ્રશ્ન છે કે એક ખેડૂત પાસે વીસ પશુઓને છ દિવસ સુધી ખવડાવી શકે તેટલો ઘાસચારો છે. હવે જો તેની પાસે દસ પશુઓ વધારે આવે તો તે આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? તો અહીં પશુઓની સંખ્યા અને ઘાસચારો એ વ્યસ્ત પ્રમાણમાં છે, કારણ કે જેમ જેમ પશુઓની સંખ્યા વધે એમ એમ ઘાસચારો ઘટતો જાય. તો અહીં આપણને સૌપ્રથમ વીસ પશુઓ આપ્યા છે અને દિવસની સંખ્યા છ આપી છે, તો માટે દસ પશુઓ વધારે આવતા એ પશુઓની સંખ્યા જે છે એ થશે વીસ વત્તા દસ એટલે ત્રીસ થશે. તો માટે જે દિવસની સંખ્યા એક્સ આપણે શોધવાનું છે, તો આપણે તેનો ગુણોત્તર લઈ લઈએ કે વીસના છેદમાં ત્રીસ બરાબર એક્સ ભાગ્યા છ, તો તે થશે ત્રીસ ગુણ્યા એક્સ બરાબર વીસ ગુણ્યા છ, એટલે એક્સ બરાબર ત્રીસ વીસ ગુણ્યા છ ભાગ્યા ત્રીસ, તો તે આપણને મળશે છ ગુણ્યા બે ભાગ્યા ત્રણ, તો તે આપણને મળશે ચાર. તેથી પશુઓ વધતા ચાર, તેથી દસ પશુઓ વધતા ઘાસચારો ચાર દિવસ ચાલશે.
તો હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે એક ઠેકેદાર અંદાજ મૂકે છે કે જશમંદિરના ઘરે ફરીથી વીજતાર લગાવવાનું કામ એ ત્રણ વ્યક્તિ ચાર દિવસમાં પૂરું કરી શકે છે. હવે જો તે ત્રણના બદલે ચાર વ્યક્તિને કામે લગાડે તો આ કામ કેટલા દિવસમાં પૂરું થાય? તો અહીં વ્યક્તિઓ અને કામના દિવસો એ વ્યસ્ત પ્રમાણમાં છે, કારણ કે જેમ જેમ વ્યક્તિઓ વધારે હોય તેમ તેમ કામના દિવસો ઓછા થાય. તો માટે જો ત્રણ વ્યક્તિ હોય તો આપણને ચાર દિવસ આપ્યા છે, તો જો ચાર વ્યક્તિ હોય તો દિવસો કેટલા? તો માટે ત્રણના છેદમાં ચાર બરાબર એક્સના છેદમાં ચાર. તો ત્યાં આપણને થશે ત્રણ ગુણ્યા ચાર બરાબર એક્સ ગુણ્યા ચાર, તો આપણને એક્સ બરાબર ત્રણ મળશે. માટે જો ચાર વ્યક્તિને કામ પર લગાવે તો તે ત્રણ દિવસમાં કામ પૂરું કરશે. એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે એક જથ્થામાં રહેલી શીશીઓને એક બોક્સમાં બાર શીશીઓ હોય તેવા પચીસ બોક્સ ભરવામાં આવે છે. હવે જો આ જથ્થાની શીશીઓને એવી રીતે રાખવામાં આવે કે જેથી પ્રત્યેક બોક્સમાં વીસ શીશીઓ હોય તો આવા કેટલા બોક્સ ભરાશે? તો સૌપ્રથમ અહીં શીશીઓની સંખ્યા અને બોક્સની સંખ્યા વ્યસ્ત પ્રમાણમાં છે, તો માટે શીશીઓની સંખ્યા બાર આપી છે અને બોક્સની સંખ્યા પચીસ આપી છે. તે અને શીશીઓની સંખ્યા વીસ છે, તો બોક્સની સંખ્યાને આપણે એક્સ ધારી લઈએ. તો હવે જો ગુણોત્તર લઈએ તો બાર ભાગ્યા વીસ બરાબર એક્સ ભાગ્યા પચીસ, તો બાર ગુણ્યા પચીસ બરાબર વીસ ગુણ્યા એક્સ, તો તે આપણને મળશે એક્સ બરાબર બાર ગુણ્યા પચીસ ભાગ્યા વીસ, એટલે તે આપણને મળશે પંદર. માટે તે પંદર બોક્સ ભરાશે. તો હવે એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ ત્રેસઠ દિવસમાં બનાવવામાં આવે છે અને એના માટે બેતાળીસ યંત્રોની જરૂર પડે છે. આ જ સંખ્યાની વસ્તુઓ ચોપન દિવસમાં બનાવવા માટે કેટલા યંત્રો જોઈએ? તો અહીં આપણને વસ્તુઓની સંખ્યા અને યંત્રોની સંખ્યા એ વ્યસ્ત પ્રમાણમાં છે. જેમ જેમ વસ્તુની સંખ્યા વધે તેમ તેમ યંત્રોની સંખ્યા ઘટે. એના પછી આપણને વસ્તુની સંખ્યા આપી છે ત્રેસઠ અને યંત્ર આપ્યા છે બેતાળીસ. તો જો વસ્તુઓ આપણને ચોપન મળે તો યંત્રો કેટલા થાય? તો માટે ગુણોત્તર લેતા ત્રેસઠ ભાગ્યા ચોપન બરાબર એક્સના છેદમાં બેતાળીસ, તો ચોપન ગુણ્યા એક્સ બરાબર બેતાળીસ ગુણ્યા ત્રેસઠ, તો આપણને એક્સ મળશે બેતાળીસ ગુણ્યા ત્રેસઠ ભાગ્યા ચોપન, એટલે તે આપણને એક્સ મળશે ઓગણપચાસ. તો માટે જો ચોપન વસ્તુઓ હોય તો તેના માટે ઓગણપચાસ યંત્રો જોઈશે. એના પછીનો આપણો નવમો પ્રશ્ન છે કે એક કારને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી કોઈ એક સ્થાન પર પહોંચવા માટે બે કલાકનો સમય લાગે છે. હવે જો કારની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાક હોય તો તેને કેટલો સમય લાગશે? તો અહીં કારની ઝડપ અને લાગતો સમય વ્યસ્ત પ્રમાણમાં છે. જો કારની ઝડપ વધારે તો સમય ઓછો લાગે. તો માટે કારની ઝડપ સાઠ સાઠ છે તો એના માટે લાગતો સમય બે કલાક છે. તો જો કારની ઝડપ એંસી કરીએ તો લાગતો સમય એક્સ કલાક. તો ગુણોત્તર લઈએ સાઠ ભાગ્યા એંસી બરાબર એક્સ ભાગ્યા બે, તો એંસી ગુણ્યા એક્સ બરાબર બે ગુણ્યા સાઠ, તો એક્સ બરાબર બે ગુણ્યા સાઠ ભાગ્યા એંસી, એટલે ત્યાં આપણને મળશે ત્રણના છેદમાં બે, એટલે કે એક પૂર્ણાંક એક તૃતીયાંશ કલાક. તો માટે જો આપણે કારની ઝડપને એંસી કિલોમીટર પ્રતિ કલાકની કરીએ તો આપણને સમય જે છે એ એક કિલો એક પૂર્ણાંક એક પૂર્ણાંક એક તૃતીયાંશ જેટલો સમય લાગશે.
એના પછીનો આપણો દસમો પ્રશ્ન છે કે એક ઘરમાં નવી બારીઓ લગાવવા માટે બે વ્યક્તિઓને ત્રણ દિવસ લાગે છે. તેમાં પહેલું છે કે કાર્યની શરૂઆતમાં એક વ્યક્તિ બીમાર પડે તો કાર્ય પૂરું કરવા માટે લાગતો કેટલો સમય હોય? તો માટે અહીં વ્યક્તિની સંખ્યા અને દિવસની સંખ્યા વ્યસ્ત પ્રમાણમાં છે, જેટલા વ્યક્તિઓ વધારે એટલું કામ ઓછું. તો માટે અહીં વ્યક્તિઓની સંખ્યા આપણને બે આપી છે અને દિવસની સંખ્યા ત્રણ આપી છે અને કહ્યું છે કે એના પછી એક વ્યક્તિ બીમાર પડે છે એટલે બેમાંથી એક વ્યક્તિ થશે. એટલે જો આપણી વ્યક્તિની સંખ્યા એક હોય તો દિવસની સંખ્યા કેટલી? તો માટે બે ભાગ્યા એક બરાબર એક્સ ભાગ્યા ત્રણ, એટલે એક ગુણ્યા એક્સ બરાબર બે ગુણ્યા ત્રણ, તો તેના છ દિવસ લાગશે. એના પછી બીજું છે કે એક દિવસમાં એક જ દિવસમાં બારીઓ લગાવવા માટે કેટલા વ્યક્તિની જરૂર પડે? તો અહીં આપણને વ્યક્તિઓ પહેલાં બે આપ્યા છે, તો તેમાં દિવસની સંખ્યા ત્રણ છે. તો જો હવે મારે એક જ દિવસમાં કામ પતાવવું હોય તો વ્યક્તિની સંખ્યા એક્સ ધારી લઈએ, તો માટે બે ભાગ્યા એક્સ બરાબર એકના છેદમાં ત્રણ, તો તે થશે એક ગુણ્યા એક્સ બરાબર બેના બે ગુણ્યા ત્રણ, તો આપણને એક્સ મળશે બે ગુણ્યા ત્રણ ભાગ્યા એક, એટલે આપણને એક્સ મળશે છ. એટલે તેના માટે છ વ્યક્તિઓની જરૂર પડે. અને હવે એના પછીનો આપણો અગિયારમો પ્રશ્ન છે કે કોઈ એક શાળામાં પિસ્તાળીસ મિનિટનો એવા આઠ તાસ છે. હવે જો શાળામાં નવ તાસ કરવા હોય તો દરેક તાસનો સમય કેટલો રાખવો પડે? તો અહીં તાસની સંખ્યા અને તાસનો સમય એ વ્યસ્ત પ્રમાણમાં છે. જેટલી તાસની તાસની સંખ્યા વધારે હશે તેટલો સમય એનો ઓછો હશે. તો તાસની સંખ્યા આઠ છે અને એનો સમય આપ્યો છે પિસ્તાળીસ, તો જો તાસની સંખ્યાને નવ કરવામાં આવે તો એનો સમયને આપણે એક્સ ધારી લઈએ, એટલે આઠ ભાગ્યા નવ બરાબર એક્સના ભાગ્યા પિસ્તાળીસ, એટલે નવ ગુણ્યા એક્સ બરાબર આઠ ગુણ્યા પિસ્તાળીસ, એટલે એક્સ મળશે આપણને આઠ ગુણ્યા પિસ્તાળીસ ભાગ્યા નવ, એટલે તે આપણને મળશે ચાલીસ. તો માટે જો આપણે નવ તાસ કરવા હોય તો એના માટે ચાલીસ મિનિટનો તાસ રાખવો પડે. તો અહીં આપણા તમામ પ્રશ્નો પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તેને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.